બે હજાર ને ત્રેવીસની અંદર જે ગિરનારની લીલી પરિક્રમાની અંદર જે ઘટના ઘટી હતી, જે દીકરીને મિત્રો દીપડાએ ફાડી ખાધી હતી, એ ઘટના આજ પણ બધા લોકોના માઇન્ડની અંદર છે. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે જ્યાં મિત્રો વાત તો બે હજાર ને ત્રેવીસની અંદર જે લીલી પરિક્રમાની અંદર જે દીકરીને વહેલી પાંચ વાગે મિત્રો વાત કીધો દીપડો ઉઠાવી જાય છે અને ત્યારબાદ મિત્રો વાત કીધો જે ઘટના ઘટી હતી ને, આ ઘટના સાંભળીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જવાના છે. આગળ તમને મિત્રો વાત કીધો બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વિડીયો લાવતો રહો. ડેફિનેટલી તમને લોકોને ખબર ના હોય તો કહી દો હોય, બે વર્ષ પહેલા જે મિત્રો લીલી પરિક્રમાની અંદર જે ઘટના ઘટી હતી, એ ઘટનાથી મિત્રો વાત કીધું આખું ગુજરાત હલી ગયું હતું. લીલી પરિક્રમાના ઇતિહાસની અંદર પહેલી વખત એવું થયું કે જે દીકરીને મિત્રો દીપડો ઉપાડી જાય છે. જે આ મિત્રો વાત કીધું જે ઘટના મિત્રો વાત કીધું ત્યાં ગની બની હતી ને, આ ઘટના સાંભળીને ભલભલાના રૂવાટા ઊભા થઈ ગયા હતા. જે આ મિત્રો વાત કીધું બે હજાર ને ત્રેવીસની જે ગિરનારની લીલી પરિક્રમાની અંદર જે દીકરીને મિત્રો વાત કીધું વહેલી સવારે પાંચ વાગે તે દીકરી મિત્રો પેશાબ કરવા જાય છે અને ત્યારબાદ દીપડો ત્યાંથી ઉપાડી જાય છે અને જે ઘટના ઘટી હતી ને, આ ઘટના મિત્રો વાત કીધું લોકોના માઇન્ડની અંદર આજ પણ છે. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ઇતિહાસની અંદર પહેલીવાર એવું ઘટના ઘટી હતી, જે ઘટનાની અંદર મિત્રો વાત કીધો દીપડાએ આતંક ફેલાવ્યો હતો અને દીકરીને ફાડી ખાધી હતી. હવે શું મળતી માહિતી મિત્રો મિત્રો વાત કીધું આવનારા ટાઈમની અંદર પણ શું આવી ઘટનાઓ ઘટવાની સાંજન છે? બિલકુલ નહીં, કારણ કે તે ઘટના ઘટ્યા પછી ગુજરાતની અંદર જે મિત્રો વાત કીધું પ્રાણી સંગ્રહાલય હોય કે પછી મિત્રો વાત કીધું વન વિભાગવાળા લોકો હોય, ખૂબ જ એટલે ખૂબ જ સાવચેતી થઈ ગયા હતા અને દીપડાઓ જેટલા પણ ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થાય તે પહેલા જ મિત્રો વાત કીધું પકડી લે છે, તે પહેલા જ મિત્રો આગા ભગાવી દે છે. પરંતુ જે બે હજાર ને ત્રેવીસની અંદર જે લીલી પરિક્રમાની અંદર જે ઘટના ઘટી હતી ને, લોકોના મિત્રો વાત કીધું આજ પણ રૂવાટા ઊભા થઈ જાય છે. ક્યાંક ને ક્યાંક આ વખતે મિત્રો વાત કીધું તારીખ બે ના રોજ ગુજરાતની લીલી પરિક્રમા, જુનાગઢની ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થઈ રહી છે, ત્યારે ઘણા બધા લોકોના માઇન્ડની અંદર પ્રશ્ન હશે કે શું મિત્રો વાત કીધું આ વખતે પણ આવી ઘટના ઘટવાની સંભાવના છે? બિલકુલ નહીં, કોઈ પણ લોકોએ ડરવાની જરૂર નથી, કારણ કે તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર વન વિભાગના જે મિત્રો વાત કીધું લોકો છે એ મિત્રો હાલ તો મિત્રો પ્રાણીઓને ભગાડી રહ્યા છે, પકડી રહ્યા છે. ગિરનારની લીલી પરિક્રમા સ્ટાર્ટ થાય તેની પહેલા જ મિત્રો વાત કીધું બધું કામ પતાવી દે છે કે કોઈ પણ લોકોને પ્રોબ્લેમ ન થાય, કોઈ પણ લોકો મિત્રો હેરાન ન થાય. કારણ કે બે હજાર ને ત્રેવીસની અંદર જે દીકરીને ફાડી ખાધી હતી એ ઘટના મિત્રો વાત કીધું લોકોના માઇન્ડની અંદર આજ પણ ઘૂસી ગઈ છે. એનાથી મિત્રો વાત કીધું કે ઘટના સાંભળીને આજ પણ લોકો લીલી પરિક્રમાની અંદર જતા ડરે છે. તો ક્યાંક ને ક્યાંક હવે તમે બધા લોકો ડરવાનું બિલકુલ જરૂર નથી. હવે આ વખતે મિત્રો ગિરનારની લીલી પરિક્રમા તારીખ બે ના રોજ સ્ટાર્ટ થઈ રહી છે. ચાર દિવસની આ ગિરનારની લીલી પરિક્રમા રહેશે, પરંતુ ઘણા બધા લોકો છે એક બે દિવસની અંદર જ ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ કરી દે છે. બિલકુલ આ ખોટું છે. ત્રણ થી ચાર દિવસ તમે મિત્રો રાત્રિ રોકાણ કરો, પડાવની અંદર રહો, ત્યાંથી મિત્રો બધું જ્ઞાન લો, ત્યાંથી બધું તમે જાણો, જેથી મિત્રો વાત કીધું આપણે આપણા છોકરાઓને જાણકારી આપી શકીએ, આપણે આપણા છોકરાઓને સંસ્કાર આપી શકીએ કે ગિરનારની ઇતિહાસ જે મિત્રો લીલી પરિક્રમા જે સૌ પ્રથમ શ્રી કૃષ્ણએ કરી હતી એ મિત્રો વાત કીધો બધા લોકો પોતપોતાના બાળકોને મિત્રો વાત કીધો કહી શકો.
ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ન હોય તો કહી દો, અમદાવાદથી કે કે ગુજરાતથી એક છોકરો હતો જે મિત્રો વાત કીધો કોણ બનેગા કરોડપતિની અંદર ગયો હતો અને એટલો બધો હોશથી મિત્રો વાત કીધું તે રમતો હતો. ખુલ્લી આ મિત્રો વાત કીધો અમિતાભ બચ્ચનને જે મિત્રો ન હોય એવા શબ્દથી બોલી રહ્યા હતા, ટ્રોલ કરી રહ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કીધો છોકરો છે એ પાંચમા સવાલની અંદર જ હારી જાય છે, કાંઈ પણ પૈસા લઈને જતો નથી. ઓવર મિત્રો વાત કીધો કોન્ફિડન્સ આવે છે અને તેના મા બાપને મિત્રો વાત કીધો સંસ્કાર જો રામાયણના આપ્યા હોત ને તો તે દીકરો છે મિત્રો વાત કીધો આગળ વધારે રમી શકે. તે દીકરો ખુલ્લેઆમ ન હોય એવો શબ્દ બોલતો હતો. આપણે તે ટોપિકમાં જવું નથી, પરંતુ તમે તમારા બાળકોને મિત્રો સંસ્કાર આપો કે ગિરનારની લીલી પરિક્રમા વિશે થોડો ઘણો ઇતિહાસ બતાવો. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આ વખતે ગિરનારની લીલી પરિક્રમાની અંદર જે આ મિત્રો પ્લાસ્ટિક પ્રતિબંધ છે તો કેવું પણ લોકો પ્લાસ્ટિક ન લઈ જતા. બાકી ગિરનારની લીલી પરિક્રમા તમે જતા હો તો ખાસ કરીને સાવચેતી રાખજો. બાકી વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. જય ગિરનારી. આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.